તો મિત્રો, હવે આપણે આજે છે ને જવાનું છે પ્રતિજ્ઞા નામનું એક વૃદ્ધાશ્રમ છે, ત્યાં આપણે જઈશું અને ત્યાંના સંગીતાબેન સાથે આપણે મુલાકાત કરીશું, આશ્રમની મુલાકાત લઈશું અને સંગીતાબેન શું શું સોશિયલ કામ કરે છે એ આપણે બધી જાણકારી અને માહિતી લઈશું. અને વીડિયો તમને પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારા ફેસબુક ઉપર જો તમે આ વીડિયો જોતા હોય તો અમારા ફેસબુકને પણ લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને ફેસબુક ઉપર અમે આ વીડિયો પંદર દિવસ લેટ અપલોડ કરીએ છીએ. પહેલાં અમે યુટ્યુબ ઉપર અપલોડ કરીએ છીએ, યુટ્યુબમાંથી પંદર દિવસ બાદ અમે ફેસબુકમાં અપલોડ કરીએ છીએ. તો આવા વીડિયો જોવા માટે, સૌથી પહેલાં જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અને તમે મંદિર દર્શન કરવા માંગતા હોય તો અમારો મંદિરની ઉપર અમે ભાવેશ the vlog નામની અમારી ચેનલ છે, એમાં અમે મંદિરો વિઝિટ કરીએ છીએ અને મંદિરો ઉપર માહિતી આપીએ છીએ. તો એ ચેનલને પણ લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે આગળ જઈએ, સંગીતાબેનને મળીએ અને આશ્રમની વિઝિટ કરીએ. તો સૌથી પહેલા આપણે આશ્રમ જોશું, પછી આપણે સંગીતાબેનની સાથે વાતચીત કરીશું. આવો મારી સાથે.
તો મિત્રો, હવે આપણે સંગીતાબેન પાસે આવી ગયા છીએ અને સંગીતાબેન પાસેથી થોડી ઘણી આશ્રમને લાગતી માહિતી લઈ અને સંગીતાબેનને પૂરો પરિચય ને શું શું એક્ટિવિટીઝ કરે છે એમના વિશે આપણે જાણો. તમારો પૂરો પરિચય આપશો?
મારું નામ સંગીતાબેન ખૂંટ છે.
સંગીતાબેન, ટ્રસ્ટની સ્થાપના તમે ક્યારે કરી
છેલ્લા પાંચ વર્ષથી કરેલી છે.
અને ટ્રસ્ટની અંદર શું શું તમે એક્ટિવિટીઝ કરો?
ટ્રસ્ટની અંદર અમે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરાવીએ છીએ, વૃદ્ધાશ્રમનું છે, અનાથ બાળકોનું છે, પછી કોઈ ગરીબ લોકો હોય તો એ લોકોને અમે સહાય થઈએ છીએ.
તો સંગીતાબેન, આ વિચાર તમને ક્યારે આવ્યો કે આપણે નારી શક્તિ, જો નારીનું કાર્ય શું છે કે ઝાઝા ભાગે લોકોની માન્યતા છે, મારી માન્યતા નથી, કે ઘર સાચવવું, તો તમારે ઘરને સાચવવું સાથે આ ટ્રસ્ટ ચલાવવું, તમને કેટલી મુશ્કેલીઓ આવે છે આ બધામાં?
મુશ્કેલી તો બહુ બધી આવે આમાં, કારણ કે એઝ અ લેડીઝ તરીકે કામ કરું છું એટલે તો મુશ્કેલી તો આવવાની છે. ઘરે સંભાળવાનું, બાળકો સંભાળવાના, સાથે વૃદ્ધાશ્રમનું પણ કરાવવાનું.
અચ્છા, તો આ વૃદ્ધાશ્રમની જયારે સ્થાપના કરી ત્યારે તમે એકલા જ હતા કે તમારી સાથે કોઈ હતું?
ના, પહેલેથી હું એક જ છું.
અચ્છા, અને તમારા પરિવારનો સપોર્ટ કેવો રહ્યો આમાં?
મારા પરિવારનો સપોર્ટ ફૂલ છે આમાં.
અચ્છા, તો તમે જે સમૂહ લગ્ન કરાવો છો એમાં કોઈ નાત જાત
ના, એમાં કોઈ નાત જાત નથી, સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન.
અને પોલીસ વેરિફિકેશન જે કઈ લાગતા વળગતું બધું? અચ્છા, તો સંગીતાબેન, હાલમાં તમારી સાથે અહીંયા કોણ કોણ જોડાયેલું છે આ સોસાયટી ટ્રસ્ટમાં?
હા, અત્યારે આ ભાઈ છે અને આ ભાઈ છે,
અચ્છા, આ બંનેનું કામ?
બંને ડાયમંડમાં છે અને ટાઈમ કાઢીને પછી આમાં સેવા આપે છે.
અચ્છા, તો સંગીતાબેન, આગળ હું તમને એ પ્રશ્ન પૂછીશ કે કોઈ પણ વસ્તુની છે ને શરૂઆત સંઘર્ષ સિવાય થતી નથી, તો તમે જ્યારે આ ચાલુ કરવાનો વિચાર કર્યો તો આની પ્રેરણા તમને ક્યારે મળી, અથવા જીવનમાં તમે ક્યાંય બહાર જતા હોય ને કોઈની હાલત તમે જોઈ હોય કે આમની હાલત ખરાબ છે, એ જોઈને તમને પ્રેરણા મળી કે ક્યાંથી, ટૂંકમાં કહેવાનો અર્થ કે ક્યાંથી તમને પ્રેરણા મળી?
નથી. હવે હું જે સોસાયટીમાંથી રહું છું ત્યાં ઘણા એવા વડીલો હતા જે દીકરાઓ હોવા છતાંય હેરાન થતા હતા. પછી મારા સાસુએ મને એવું કીધું કે જે લોકોને દીકરાઓ નથી એ લોકો દીકરા છે એ લોકો આટલા હેરાન થાય છે, તો જે લોકોને દીકરાઓ નથી એ કેટલા હેરાન થતા હશે. પછી મારા માઇન્ડમાં એક ક્લિક થયું, જ્યારે મારા સાસુ એક્સપાયર થઈ ગયા એની પાછળ મેં આશ્રમ ચાલુ કરેલો છે. પછી મેં નિરાધાર લોકોને રાખવાનું ચાલુ કર્યું.
તો હાલની અંદર તમારા આશ્રમમાં કેટલા લોકો છે?
અત્યારે મારે નવ થી દસ જણા છે, કારણ કે અમે આશ્રમ મોટા વરાછાથી હજી હમણાં જ અહીંયા શિફ્ટ કરેલું છે, કારણ કે એ હિસાબે અહીંયા જગ્યાની થોડીક અગવડ છે, એ હિસાબે અમારે પિસ્તાલીસ જણાને રજા આપવી પડી છે.
અચ્છા, અને આશ્રમની અંદર શું શું સુવિધાઓ ઉપલબ્ધ છે?
અત્યારે સુવિધામાં તો કહીએ ને તો અમે એક ફેમિલીની જેમ જ બધા રહી છે ને એક જ હોલ છે તો હોલની અંદર બધા સાથે હળી મળીને રહી છે. અત્યારે અમારે સુવિધા માટે પતરાના શેડની એની પણ જરૂર છે, જેથી કરીને અમે નવા વડીલોના જે લોકોના ફોન આવે છે એ લોકોને અમે રાખી શકીએ અહીંયા.
અને જ્યારે કોઈ વૃદ્ધ અહીંયા મૂકવા આવે તો એને શું શું પ્રોસેસ થી હાલવું પડે છે?
કઈ નહીં, એ લોકોનું આધાર કાર્ડની ઝેરોક્ષ હોય છે, પાસપોર્ટ સાઈઝનો ફોટો હોય છે અને એક ગેરંટેડ વ્યક્તિ હોય છે એની સાથે.
અચ્છા, તો સંગીતાબેન, મિત્રો આશ્રમ તમે મેં આગળ તમને બતાવ્યો, આશ્રમ ઘણો નાનો છે પણ શરૂઆત સારી છે અને વિચારો પણ સારા છે. અને સંગીતાબેને જે રીતે કીધું કે આશ્રમ ચલાવવામાં અત્યારે જગ્યાની બહુ મોટી પ્રોબ્લેમ આવે છે, તો જો તમે અમારો આ વીડિયો જોતા હોય ને તમે જગ્યાની વ્યવસ્થા કરી શકો એમ હોય તો સંગીતાબેનનો કોન્ટેક્ટ નંબર તમને અહીંયા ડિસ્પ્લેમાં દેખાતો હશે અને સંગીતાબેન કહેશે પણ, અને એડ્રેસ પણ આપણે સંગીતાબેન પાસે જાણી. સંગીતાબેન, અહીંનું એડ્રેસ શું છે?
અહીંયા શેખપુર રોડ ઉપર છે આપણું, આનંદ વાટિકા બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે, શેખપુર રોડ, વેલેન્જા.
અને સંગીતાબેન, તમારો મોબાઈલ?
સત્યાસી પાંચ અઠ્યાસી નેવ્યાસી નવ પંચ્યાસી.
તો સંગીતાબેને જે મોબાઈલ નંબર જણાવ્યો એ મોબાઈલ નંબર તમને આગળ ડિસ્પ્લેમાં દેખાતો હશે. અને સંગીતાબેનને જે કાંઈ પણ તમે દાન અથવા તમારી યથાશક્તિ પ્રમાણે કોઈ અનાજ કરિયાણું દેવા માંગતા હોય તો સંગીતાબેનને કોલ કરી શકો છો અથવા તમે રૂબરૂ આશ્રમની વિઝિટ કરી શકો છો. અને આગળ હું તમને વધુ એક નવો વીડિયો મળીશ, ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.